સરકારની મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના અંતર્ગત બની રહેલા રસ્તાઓમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થઈ રહ્યો હોવાનો કોંગ્રેસે કર્યો આક્ષેપ ભરૂચ જિલ્લાના ટ્રાયબલ બેલ્ટ પર આવેલ વાલિયા સગડિયા અને નેત્રંગ તાલુકામાં કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફાળવાતા મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના અંતર્ગત અનેક રસ્તાઓનું નિર્માણ કાર્ય ચાલી રહ્યું છે જિલ્લા પંચાયત દ્વારા નિર્માણ થઈ રહેલા રસ્તાઓના કામમાં હવે ભ્રષ્ટાચારના આક્ષેપ થઈ રહ્યા છે કોંગ્રેસી અગ્રણી શેરખાન પઠાણે જણાવ્યું હતું કે વાલિયા તાલુકાના ભમાડિયા નજીક રસ્તામાં મેટલિંગ વગર રસ્તો બનાવી દેવાય છે સાથે આ ઉપરાંત સ્લેબ ડ્રેનના કામમાં પણ ખાજગી થઈ હોવાના આરોપ મુકાયા છે ટ્રાઇબલ હેલ્થના અંતરિયાળ રસ્તાઓ કામમાં પણ ભ્રષ્ટાચાર નટકે તો આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે બ્યુરો રિપોર્ટ ગુજરાત અદભુત ન્યૂઝ ગુજરાતી રમેશ સત્યની સાથે ભરૂચ જિલ્લામાં જિલ્લા પંચાયત હસ્તકના રોડ ડામરના રોડ હોય સીસી રસ્તા હોય કે સ્લેબ ડ્રેન પાઇપનાળાઓના કામ હાલમાં સરકારની કરોડો રૂપિયાની ગ્રાન્ટ દ્વારા કરવામાં આવી રહ્યા છે હાલમાં જીડી ઝઘડિયાના શ્રીએ ખાતમુહૂર્ત કરેલા છે આ કામોના ત્યારે મારી મીડિયાના માધ્યમથી આજે અમે લોકો નેત્રંગ તાલુકાના જે કામો ચાલી રહેલા છે હજુ કેટલા કામો શરૂ કર્યા નથી ને કેટલાક પૂર્ણ થઈ ગયા છે પણ તમને મારે નાયબ કાર્યપાલક ઇજનેર કાર્યપાલક ઇજનેર અને આ સરકાર શ્રીને મારી નમ્ર વિનંતી છે કે આ રસ્તાઓની અંદર લાખો કરોડો કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થઈ રહેલો છે આની અંદર અગાઉ પણ વાલિયા તાલુકાની અંદર કોઈ એવા કામો છે અમારી પાસે એના વિડીયો એની ડિટેલ પણ છે તેની અંદર આ કચેરી દ્વારા બિલ લખી દેવામાં આવેલા છે એની અંદર કામ પણ અધૂરા કરેલા છે નીચે મેટલિંગ કરવાનું હોય છે કરવામાં નથી આવેલો અને એનું પેમેન્ટ ચૂકવવામાં આવેલું છે એવા ઘણા બધા રસ્તાઓ હાલમાં ચાલી રહેલા છે હમણાં અમે લોકો ધોલેખામ ઢેબારથી કાકરપાડાનો જે રસ્તો છે એની ઉપર અમે લોકો આવ્યા છે ને આખા નેત્રંગ તાલુકાના તમામ રસ્તાઓના કામ ચાલી રહેલા છે પણ સો ટકા તમામ રસ્તાઓની ઉપર સો એ સો ટકા ભ્રષ્ટાચાર થઈ રહેલો છે કામોમાં ખૂબ મોટા પ્રમાણે ગેરરીતિ થઈ રહેલી છે ત્યારે મારી નમ્ર વિનંતી છે કે જ્યાં સુધી આ કામોની ઉપર એની કાર્યવાહી એની તપાસ ન થાય ત્યાં સુધી બિલ પણ ચૂકવવામાં ન આવે અને જે કામો અમને કરવામાં નથી આવ્યા તેને તાત્કાલિક ધોરણે શરૂ કરાવવામાં આવે બ્રિજોની અંદર સ્લેબ ડ્રેનની અંદર પણ ખૂબ મોટા પ્રમાણમાં એકદમ હલકી કક્ષાની રેતી જે પણા ટાઈપ છે તે વાપરવામાં આવે છે નેત્રંગ તાલુકામાં કોન્ટ્રાક્ટરો કેવી ચોટલીયા હોય ડાયમા કન્સ્ટ્રકશન હોય એમજી જેન હોય સતીષ ચોટલિયા કે અનિલ સાપરિયા અનિલ બાય કરીને બ્રહ્માણીવાળા આવા ઘણા બધા કોન્ટ્રાક્ટરો આ નેત્રંગ તાલુકાની અંદર કામ કરી રહેલા છે મારી તમામ લોકોને વિનંતી છે જો ઘેરાક પણ ગેરરીતિ કરી તો તમારી ઉપર કાયદેસરની કાર્યવાહી કરીને કેસ કરીશું આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગુજરાત અદભુત ન્યૂઝ ગુજરાતી લાઈક કરો શેર કરો ચેનલ ને સબસ્ક્રાઈબ કરો